હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમ્માઝ રસોઈમાં. આજે હું તમારી સાથે શેર કરીશ વેજીટેબલ ગ્રીલ સેન્ડવિચની રેસીપી. આ ઉનાળાની ગરમીમાં આપણે તીખું, તળેલું કે તેલવાળું ખાવાનું અવોઇડ કરતા હોઈએ છીએ, તો આ વેજીટેબલ ગ્રીલ સેન્ડવિચમાં તેલનો ઉપયોગ તો બિલકુલ થતો નથી અને તેમાં વેજીટેબલ હોવાથી હેલ્ધી તો ખરા જ અને ફાઈબર પ્રોટીન પણ મળી રહે છે. તો ચાલો શરૂઆત કરીએ આપણે રેસીપીની. તો વેજીટેબલ ગ્રીલ સેન્ડવિચ બનાવવા માટે મેં આ કોબી સમારીને રાખી છે અને લીલા ઝીણા મરચાં કટ કરી રાખ્યા છે, કેપ્સિકમ સમારી રાખ્યા છે, ટમેટા સમારી લીધા છે અને ગાજર સમારી લીધા છે અને ડુંગળી સમારી લીધી છે. હવે આ બધી વસ્તુને આપણે એક મોટા વાસણમાં મિક્સ કરી દઈશું. તો પેલા ગાજર નાખીશું, કોબી અને આ લીલા મરચાં કટ કરેલા એ બધું આપણે આ વાસણમાં મિક્સ કરી દઈશું. કેપ્સિકમ, ટમેટા, આ બધી વસ્તુને આપણે આમાં ઉમેરી દઈશું. ત્યાર પછી આ કટ કરેલી ડુંગળી પણ ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે આ પનીર છીણીને રાખ્યું છે તે પનીર પણ ઉમેરી દઈશું. આ સો ગ્રામ પનીર છે. તમારા ઘરમાં જેટલું ખવાતું હોય ઓછા વધુ તમે કરી શકો છો. ત્યાર પછી હું એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશ. ત્યાર પછી એક ચમચી સંચળ પાવડર ઉમેરીશ. ત્યાર પછી એક ચમચી કાળા મરીનો પાવડર ઉમેરીશ. ત્યાર પછી એક ચમચી ઓરેગાનો ઉમેરીશ અને દોઢ બે ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરશું. અને ત્યાર પછી આપણે માયોનીઝ ઉમેરશું. માયોનીઝ એકાદ ચમચા જેટલું ઉમેરી દઈશું. જો આપણે આ એક ચમચો જેટલું માયોનીઝ ઉમેર્યું છે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું.
થોડુંક માયોનીઝ હજી ઉમેરશું, કારણ કે બાઇન્ડિંગ માટે માયોનીઝ થોડુંક ઉમેરવું પડશે. તો આપણે આ બધો જો બધા વેજીટેબલને મિક્સ કરી લીધા છે. હવે આપણે તેમાં જરૂર પડશે એટલું મીઠું ઉમેરીશું. સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. તો આ અડધી ચમચી જેટલું હું મીઠું ઉમેરીશ, કારણ કે આપણે તેમાં સનસર પાવડર ઉમેર્યો છે એટલે મીઠું જાળવીને વાપરવાનું છે. બસ, જો હવે આ બધું મીઠું પણ હું મિક્સ કરી દઉં છું આમાં. આ રીતે આપણે બધું મિક્સ કરી દીધું છે. હવે તેને આપણે બ્રેડ લઈશું. આ બ્રેડ લીધી છે, તેને એક બ્રેડ માથે આપણે બટર લગાવી દઈશું. તો સૌથી પહેલા આપણે બટર લગાવી દઈશું. વ્હાઈટ બટર લીધું છે મેં, તમારી પાસે સોલ્ટેડ બટર હોય તો એ પણ લગાવી શકો છો. અને એક બ્રેડને આપણે લીલું ચટણી લગાવીશું. આ ચટણી મેં લીલા મરચાં, લીલા ધાણા, આદુ, લસણ એ બધી વસ્તુ ઉમેરી, લીંબુ અને મેં આ ચટણી તૈયાર કરી છે, એને પણ અહીંયા લગાવી દઈશું. આ રીતે આપણે ચટણીનું લેયર કરી દઈશું. ત્યાર પછી તેમાં આપણે આ વેજીટેબલ છે તે વેજીટેબલ પાથરી દઈશું. જો જરૂર પ્રમાણે આમાં વેજીટેબલ પાથરશું, બરાબર પાથરી ક્યાંયથી બહાર ન નીકળે એ રીતે પાથરી દેવાની. હવે તેના માથે આ જે બ્રેડ આપણે ચટણી વાળી છે એને આમ લગાવી દેવાની છે. આ રીતે આપણે લગાવી દઈશું અને ઉપરથી પાછું બટર લગાવી દઈશું. ત્યાર પછી હવે આપણે આ ગ્રીલ મશીનમાં જે આ બટર વાળો ભાગ છે તે આપણે નીચે લગાવી દઈશું. આ આ રીતનું આપણે નીચે રાખી અને ત્યાર પછી ઉપરથી પણ બટર લગાવી દઈશું. જો આ બધું આપણે એક ચમચી જેટલું બટર સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે આ રીતે આપણે ગ્રીલ મશીનને બંધ કરી અને આપણે હવે એને ચેકી લઈશું. તો એવી જ રીતે હવે આપણે બીજી સેન્ડવિચ ભરી લઈશું. બીજી સેન્ડવિચને પણ આવી રીતે બટર લગાવી દઈશું. અને મેં આ બ્રેડ ક્રોસ ક્રોસલેસ બ્રેડ લીધી છે. તમે જે બ્રાઉન કલરની કિનારી વાળી લેવી હોય તો લઈ શકો છો.
એવી રીતે આ બીજી બ્રેડને આપણે તીખી ચટણી લગાવી દઈશું. તીખું જેવું તમારા ઘરમાં ખવાતું હોય એવું તમે ઓછા વધુ કરી શકો છો. હવે આ રીતે આપણે એને પાછું સ્ટફિંગ ભરી દઈશું. જે બધા વેજીટેબલનું સ્ટફિંગ બનાવ્યું છે તે આપણે ભરી દઈશું. હવે પેલી સેન્ડવિચ આપણે નોર્મલ બનાવી છે, તેમાં આપણે ચીઝ નથી ઉમેર્યું અને હવે આ સેન્ડવિચમાં આપણે ચીઝ ઉમેરશું. આવી રીતે મેં મોઝરેલા ચીઝ લીધું છે. બાળકોને ચીઝવાળી સેન્ડવિચ ખૂબ ભાવતી હોય છે, એટલે મેં આ મોઝરેલા ચીઝ લીધું છે અને આપણે આ ચીઝવાળી સેન્ડવિચ બનાવશું. જો આવી ચીઝવાળી સેન્ડવિચ હોય તો બાળકો પડાપડી બોલાવતા હોય છે. ને હવે પછી આપણે આ સેન્ડવિચની ઉપર પાછું બટર સ્પ્રેડ કરી દઈશું. હવે આ સેન્ડવિચને આપણે આ રીતે હવે ગ્રીલમાં મૂકી દઈશું અને જે બટરનો ભાગ હતો એ નીચે જવા દેવાનો અને પાછું ઉપરથી આપણે બ્રેડ બ્રેડ ઉપર બટર લગાવી દઈશું. હવે આને પણ હવે આપણે શેકાવા મૂકી દઈશું. તો હવે આપણે જોઈ લઈએ આપણી સેન્ડવિચ શેકાઈ ગઈ છે કે કેમ. તો જો તમે જોઈ શકો છો આપણી સેન્ડવિચ શેકાઈ ગઈ છે. હવે એને આપણે બહાર લઈ લઈશું. આ રીતે આપણે હવે એને આપણે કટ કરશું. આ સેન્ડવિચમાં આપણે વેજીટેબલનો ઉપયોગ કર્યો છે, તો અત્યારે ઉનાળાના સમયમાં આપણે તેલવાળું ખાવાનું અવોઇડ કરતા હોય છે, તો આમાં આપણે તેલનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, તો ઉનાળા માટે આ સેન્ડવિચ ખૂબ હેલ્ધી છે. જો આ રીતે આપણે સેન્ડવિચ શેકાઈ ગઈ છે. જો ચીઝથી ભરપૂર એવી સેન્ડવિચ બાળકોને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી છે ને, અને હેલ્ધી પણ છે, કારણ કે આપણે આમાં વેજીટેબલનો ઉપયોગ કર્યો છે, તેલનો બિલકુલ ઉપયોગ નથી થતો, એટલે ઉનાળા માટે આ સેન્ડવિચ ખૂબ હેલ્ધી છે. હવે હવે આપણે સેન્ડવિચને સર્વ કરી લઈશું. તો આ આપણે જે પહેલા નોર્મલ બનાવી હતી તે સેન્ડવિચ છે, ત્યાર પછી આપણે આ ચીઝવાળી સેન્ડવિચ છે. આ રીતે આપણે બધી સેન્ડવિચ સર્વ કરી લીધી છે અને તેને મેં તીખી ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કરી છે. તો આપણી આ વેજીટેબલ ગ્રીલ સેન્ડવિચ બનીને તૈયાર છે.
તો તૈયાર છે આપણી વેજ ગ્રીલ સેન્ડવિચની રેસીપી. આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં મને જરૂરથી જણાવશો અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ રીતે નવી રેસીપી જોવા માટે બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારી દરેક રેસીપી તમને જલ્દી મળતી રહે. તો ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.